નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. લાંચ લેતા ફરજ મોકૂફ થયેલો નાયબ મામલતદાર ફરી લાંચ લેતા પકડાયો. ગાંધીનગર એસીબીની સિવિલ હોસ્પિટલ પાસે ટ્રેપ.
ગાંધીનગર એસીબીની સિવિલ હોસ્પિટલ પાસે ટ્રેપ. અપીલ માટે કરાયેલી અરજીના ખોવાયેલા કાગળો પરત આપવા રૂપિયા અઢાર હજારની લાંચ વચેટિયા મારફતે લીધી. કલોલમાં ત્રણ વર્ષ અગાઉ બે પોઈન્ટ સાઠ લાખ રૂપિયાની લાંચ લેતા ઝડપાયેલા નાયબ મામલતદારને સસ્પેન્ડ કરી દહેગામ મુકાયો હતો, ત્યારે અહીં પણ ખોવાયેલા કાગળો પરત અપાવવા માટે અઢાર હજારની લાંચ લેતા ગાંધીનગર એસીબી દ્વારા ઝડપી લેવામાં આવી છે અને તેના વચેટિયાઓની પણ ધરપકડ કરવામાં આવી છે. લાંચિયા અધિકારી કર્મચારીઓને પકડીને એસીબી દ્વારા જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવે છે, તેમ છતાં લાંચ લેવાની પ્રવૃત્તિ બંધ થતી નથી. એટલું જ નહીં, હવે તો લાંચના ગુનામાં ઝડપાઈને સસ્પેન્ડ થયેલા અધિકારીઓ હજુ પણ લાંચની પ્રવૃત્તિ બંધ કરતા નથી. આવો જ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં ગત તારીખ પચીસ એપ્રિલ બે હજાર બાવીસના રોજ ગાંધીનગર એસીબી દ્વારા કલોલ મામલતદાર કચેરી ખાતે ટ્રેપ ગોઠવવામાં આવી હતી અને બે પોઈન્ટ સાઠ લાખ રૂપિયાની લાંચ લેતા મામલતદાર મયંક પટેલ અને નાયબ મામલતદાર પ્રવીણ મુલજીભાઈ પરમારને ઝડપી લેવામાં આવ્યા હતા. આ ગુનામાં ઝડપાયા બાદ પ્રવીણ પરમારને સસ્પેન્ડ કરીને દહેગામ મામલતદાર કચેરી ખાતે મોકલવામાં આવ્યો હતો, ત્યારે અહીં પણ લાંચની પ્રવૃત્તિ ચાલુ જ રાખી હતી. એક અરજદાર દ્વારા જમીનની વેચાણ નોંધ રદ કરાવવા માટે પ્રાંત કચેરીમાં આવેલી અરજીના કાગળો ખોવાઈ જતા પ્રવીણ પરમાર કાગળ શોધી આપવાના અઢાર હજાર રૂપિયાની લાંચ માંગતો હતો. લાંચના કેસમાં પોલીસની જેમ મહેસૂલમાં પણ જિલ્લા ફેરબદલી જરૂરી. એસીબી દ્વારા પોલીસ વિભાગમાં કોઈ અધિકારી કર્મચારીને લાંચ લેતા પકડવામાં આવે તો તેને સસ્પેન્ડ કરીને જિલ્લા ફેરબદલી કરી જે તે જિલ્લાના હેડક્વાર્ટરમાં મૂકવામાં આવતો હોય છે, પરંતુ મહેસૂલ સહિતના રાજ્યના અન્ય કોઈ વિભાગમાં આ પ્રકારની જોગવાઈ નહીં હોવાને કારણે લાંચની પ્રવૃત્તિ બંધ થતી નથી. પ્રવીણ પરમાર પણ ગાંધીનગર જિલ્લાના કલોલમાં બે પોઈન્ટ સાઠ લાખના લાંચના ગુનામાં ઝડપાયો હતો અને તેને સસ્પેન્ડ કરી દેવામાં મુકાયો હતો. અન્ય જિલ્લામાં તેની બદલી કરવામાં આવી હોત તો આ લાંચની પ્રવૃત્તિ અટકી હોત, ત્યારે વિભાગે પણ આ અંગે વિચારણા કરવાની જરૂરિયાત લાગી રહી છે. T V eighteen news Gujarati, Gandhinagar.